દેત્રોજ તાલુકાના પનાર ગામે ક્ષત્રિય સમાજ દ્વારા બેનર લગાવીને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે તેવા નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિશે કરાયેલા વાણી વિલાસથી વિરોધનો સૂર ફૂંકાઈ રહ્યો છે. માફી માંગી હોવા છતાં રૂપાલાના વિરોધનો રોષ શમતો નથી અને ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધનો વંટોળ અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના પનાર ગામે પહોંચ્યો છે, જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા બેનર લગાવીને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે ત્યાં સુધી ભાજપના કાર્યકર્તાઓએ અહીંયા ગામમાં પ્રચાર કરવા આવવું નહીં તેવું જણાવવામાં આવ્યું હતું. Munna Vora, India crime coverage news, Viramgam.
રૂપાલાની ticket, Bhajap તેરી તાનાશાહી. જય રાજપૂતાના.
જય.